મોબાઈલ કોના જોડે છે? હા હા, લઈ લો. શરૂ કર્યું છે? કરી દો. વચ્ચે કોઈ ના બોલતા. બીજાને બી આપવાનો, બીજામાં લેજો, વાંધો નથી. ઓકે, તમારો પ્રશ્ન કે સારું, હું ડાયરેક્ટ મારે જે વાત કરવી એ કરું છું. એટલે જુઓ ભાઈ, ઘટના બેના બેના ભાઈ, કોઈ વચમાં ના બોલશો.
હા, તમે બોલો, બે વાર બોલો, વચમાં કોઈ ના બોલો.
આ આ ઘટના જે આ ઘટના બની જે બહુ દુઃખદ છે.
બોલશે.
ભાઈ રમેશભાઈના જીવનસાથી નર્મદાબેન કુમાવત, એણે એના જીવનની આહુતિ આપી. એનો ઓટલો તો પહેલા છીનવ્યો, મકાન તો પહેલા એને પાડી દીધું હતું. આ વખતે એમનો રોટલો છીનવવા પણ આવેલા. આ રોટલા અને ઓટલાનો સંઘર્ષ ગરીબોનો છે એ સરકાર સમજતી આ સરકાર જેણે પરમ દિવસની બનેલી ઘટના આજે બે બે દિવસ વીત્યા છતાં પણ એફઆઈઆર લેવી કે ના લેવી, લેવી કે ના લેવી, એમાં સરકારના અધિકારીઓ દબાયેલા, કારણ કે જુલમ કરનાર પોતે સરકારી અધિકારી હતો.
નથી.
એટલે સરકારના એક વિભાગ બીજા વિભાગને બચાવવા માટે સામાન્ય રીતે પ્રયાસ કરતો હોય છે, આપણે જોયું છે. એટલે એ લોકો કેમ કરવું, નિયમ વિરુદ્ધ એ લોકો દબાણ હટાવવા માટે થઈને ત્યાં આવ્યા હતા. એટલે અત્યારે જખ મારીને તમારા બધાની તાકાત, આપણા સૌની તાકાત, એને ખબર પડી. અને આજે એવું પણ કહેવું પડ્યું કે તમે આજે એફઆઈઆર ના લો તો આ રોડ ઉપર ચક્કા જામ કરીને હજારો લોકો બેસવાની તૈયારી સાથે અમે આવ્યા છીએ.
આવ્યા છીએ, હા.
આવી તૈયારી છે ને આપણે? આવી તૈયારી સાથે. એટલે અત્યારે બહુ બધી ચર્ચા, બહુ બધી દલીલ, કાયદો શું કે છે એવું બને જ નહીં. પહેલા તમે જાણવા જોગ આપો, પછી માણસ મરી જાય એની જાણવા જોગ આપવાની હોય, સીધી એફઆઈઆર હોય.
હોય.
કોઈ આત્મદહન કરે અને જીવન મન વચ્ચે ઝોલા ખાતું હોય અને એની જાણવા નહીં, પહેલા તો આ ફરિયાદ પરમ દિવસે થવી જોઈતી હતી. આ એફઆઈઆર પરમ દિવસે થવી જોઈતી હતી. આજે ત્રીજા દિવસે એફઆઈઆર થાય છે. આપણે ગુજરાતના લોકોએ જાગવાની જરૂર છે કે જનતાના અધિકારને આ અધિકારીઓ ઘોળી ના પી જાય એના માટે નસીબ જોગે અધિકારી સમજ્યા. તમને બધાને મળ્યા પછી હું અંદર ગયો, અંદર જઈને મેં એવું જ કીધું કે સાહેબ ચેતી જાઓ, લોકો આક્રોશમાં છે, આ લોકો બધા વિફરે, અહીંયા હજારોની જગ્યાએ કાલ લાખ માણસ ભેગા થશે, તમારા હાથમાં વાત નહીં રહે. ત્યારે હવે એ લોકોને ભીડ પડી, હવે એ લોકો એફઆઈઆર લેવા તૈયાર થયા છે. નામ ને એવું બધું અત્યારે લખી રહ્યા છે. જેવી એફઆઈઆર લખાઈ જાય, સહી થઈ જાય, ત્યાં આવીને એ કે એફઆઈઆર લખાવવા અહીં આવવાનું હોય. મેં કીધું એવું કોઈ નિયમ કહેતું નથી. એટલે રમેશભાઈ ત્યાં છે, એના ઘરના ગુજરી ગયા છે, એ અત્યારે દુઃખમાં છે. અત્યારે એ પ્રકારના તો આપણે ત્યાં જઈને દિલાસો આપીને ત્યાં જ એફઆઈઆર માં એની સહી થાય.
થાય.
એટલે જેવી પોલીસ ત્યાં સહી લેવા જાય, આપણે બધા ત્યાં એ એફઆઈઆર માં સહી થાય ત્યારે આપણે ત્યાં પણ જશું.
ત્યાં બી જઈશું, હા.
જ્યાં સુધી અહીંયા બધું પતે નહીં, કોઈ જગ્યા નહીં છોડીએ ને.
ના.
આપણે કોઈ પણ સંજોગોમાં આજે ન્યાય લઈશું ને ન્યાય લઈને જ આપણે અહીંથી રહીશું.
એમ છે.
સમય થઈ ગયો. સરકાર અત્યાર સુધી કેમ એફઆઈઆર નોંધી નથી, પોલીસ કેમ એફઆઈઆર નોંધી નથી, એના સવાલો પૂછ્યા. પરિવારના લોકો, આપ સૌ એના માટે લડવાનું કર્યું. આજે તમે જે તાકાતનું, લોકશક્તિનો જે પરિચય બતાવ્યો, જો તમે બધા ના આવ્યા હોય તો ખાલી અમે પાંચ સાત જણાથી આ એફઆઈઆર થવાની નહોતી. જનતાની શક્તિ એ જ સાચી શક્તિ. આજે સોનલબેન, હિંમતભાઈ, નીરવભાઈ કે હિતેન્દ્રભાઈ કે કમલેશભાઈ કે અહીંયા પ્રકાશભાઈ, આ બધા લોકો, હું એક એક જેટલા પણ લોકો આજે બધા તમારી તાકાત છે એ જ અહીંયાથી તાકાત પોલીસ તંત્રને પણ ખબર પડી કે આ એફઆઈઆર જો નહીં લે તો આ હજારોમાં સંખ્યા છે, લાખમાં આવતા વાર લાગશે નહીં. અને એટલા માટે આજે એમણે એફઆઈઆર લેવી પડી. હું આ પ્રસંગ એવો નથી કે જેમાં તાળી આપણે વગાડી શકીએ, આ પ્રસંગ એવો નથી કે એમાં આપણે ચીચિયારીઓ કરી શકીએ, કારણ કે પરિવારે ગુમાવ્યું છે, એના દુઃખ અને દર્દને સમજીએ છીએ. પણ હાથ ઊંચો કરીને પ્રતિજ્ઞા હું કહું ત્યારે કરવાનું છે. આજે હમણાં એફઆઈઆર લેવાઈ જશે, નોંધણીની પદ્ધતિ બધી પતી છે. ભાઈ ત્યાં આપણા નાના ભાઈ, શું નામ છે એનું? લક્ષ્મણભાઈ ડીએસપી કેમ ના પહોંચી ગયા છે, ત્યાં લખાઈને બધા નામો જે નક્કી કરેલા, જે પાકી ઓળખવાળા નામો હતા, એ નામ એફઆઈઆરમાં બે નામ જેને પાકી બધી રીતની ઓળખાણ તો લેવાના છે. અન્ય કે જેની ઓળખ અને નામને મેચ કરવા માટે બીજા છ નામનો, બીજા પાંચ નામનો આપણે ઉમેરો કરવાનું પણ એમાં લખાયું છે. કાયદેસર જે એફઆઈઆર થવી જોઈએ એના સરકારના અધિકારી એમસી ના પણ આવ્યા, એમણે પણ સ્વીકાર્યું કે આ રીતે ડિમોલિશન કરવા જવાય નહીં, એટલે એમને પણ બોલાવીને અધિકારી, પોલીસ અધિકારી, શરૂઆતમાં એવું લાગતું હતું કે આ લોકો જાણે એફઆઈઆર લેવા નથી માંગતા, ખૂબ દબાણ હશે ઉપરથી, જાહેરમાં હું કહું છું, કારણ કે કોર્પોરેટર, એમએલએ, આમ તો કોર્પોરેટર ને એમએલએ ના કહેવાય, ખંડણીખોરો જ કહેવાય. આ ખંડણીખોરો ખંડણી લેવા માટે આવ્યા હતા, એમના પગ સુધી રેલો જવાનો છે એટલે એફઆઈઆર નહોતા લેતા, એ એફઆઈઆર લેવાઈ ગઈ. મારી તમને બધાને વિનંતી, એફઆઈઆર ની જયારે કોપી મળે ભાઈ, એ કોપી મળ્યા પછી વિધિ, કારણ કે આપણે રાત્રે લક્ષ્મીને ના લાવવાનું અને એની હાલત છે, એટલે કોલ્ડ સ્ટોરેજમાં આજે ત્યાં રે, કાલે સવારમાં એ વિધિ જે કંઈ હોય એફઆઈઆર ની કોપી આજે હમણાં હાથમાં આવી જશે. કોઈ રમત નહીં થાય, પણ નાનકડી પણ રમત થાય તો કાલે બધા જ પાછા આ જ રીતે આ સપોર્ટને સમર્થનમાં આપણે લોકો આવશું. આપણે તાળી ના પાડતા ભાઈ, તાળી ના.
કોઈ તાળી નહીં. હું પૂછીશ, જ્યાં જ્યાં આ રીતનો અન્યાય થાય તો તમે લડવા આવશો ને? આવશો ને લડવા? આમાં કોઈ રાજકારણ નહીં, આ રાજને કારણે નહીં, જનતાના કારણે લડાઈ છે. અને જનતાની લડાઈ હોય, એક વસ્તુ તમારે બધાએ સમજવાનું છે. આજ મારા ત્યાં બુલડોઝર આવે અને તમે મોઢું ફેરવી જાઓ તો કાલ તમારા ત્યાં બુલડોઝર આવતા વાર નહીં લાગે. આજે રમેશભાઈની સાથે આ બન્યું છે, કાલ મારા અને તમારા પરિવાર સાથે પણ આ બની શકે. એટલે સરકારને લાલ આંખ કરીને કહેવાની જરૂર છે કે તમારા બુલડોઝરને કાબુમાં રાખો, તમારા ખંડણીખોરોને કાબુમાં રાખો. કોઈકને પોતાનો જીવ આપવો પડે ત્યાં સુધીનો ખેલ અમારી સાથે તમે ના ખેલો. આ તમારી બધાની તાકાત હશે તો જ આ ખેલ અટકશે. આપણે નબળા પડશું, આપણે ઢીલા પડશું તો આ હપ્તાખોરો, ખંડણીખોરો, ભ્રષ્ટાચારીઓ એક પછી એકનો વારો લેશે. આવું ના થાય. જે રમેશભાઈએ ગુમાવ્યું છે, જેના પરિવારે ગુમાવ્યું છે, એ નર્મદાબેને એનો જીવ આપ્યો છે. આપણે ના ઈચ્છીએ કે આ રીતે ગુજરાતમાં, અમદાવાદમાં કોઈને પણ કોઈનો જીવ આપવો પડે. શરમ આવે છે એક ગુજરાતી તરીકે, એક ગુજરાતમાં રહેનારા તરીકે કે આપણા ત્યાં આ બધો બનાવ બની રહ્યો છે. આપણે બેનના આત્માને શાંતિ મળે એ પ્રકારની પ્રાર્થના કરીએ. કાલે એના અગ્નિ સંસ્કારની જે વિધિ હોય એમાં બધા જ લોકો એના દુઃખમાં સહભાગી થવા જોડાઈએ, એટલે સરકારને ખબર પડે કે આગળની કાર્યવાહીમાં કઈ કાચું ના કાપે, ઢીલું ના મૂકે. અમે તમારી સાથે છીએ. તમારા દુઃખ અને દર્દમાં, આ લડાઈમાં કોઈ જાતના પેલા વગર જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આપણે બધા ન્યાયની લડાઈમાં સાથે છીએ ને. આભાર આપશો.
અમે આપની સાથે જ્યારે મળીને ગયા ત્યારે લક્ષ્મણભાઈ કઈ.